નમસ્કાર મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. મિત્રો, આજે આ મારા વિડીયોની અંદર આપણે જ્યાં કલયુગની અંદર સરળતાપૂર્વક આપણી રક્ષા થાય એટલા માટે આજે આપણે પાઠ કરીશું સિદ્ધ કુંજિકા સ્તોત્રનો, અને આ પાઠ કરવાનું આપણે શીખીશું. તો મિત્ર, તમે આ બધા જોઈ રહ્યા છો, આ મારી પાસે જે પુસ્તિકા છે એ ગીતા પ્રેસ ગોરખપુરની આ પુસ્તિકા છે, જેનું નામ છે દુર્ગા સપ્તશતી. તો મિત્રો, આ પુસ્તિકાની અંદર સંપૂર્ણ માના 13 અધ્યાયો, જેમ કે શરૂઆતથી આપણે જોઈએ તો દુર્ગા સપ્તશતીથી માંડીને સપ્તશ્લોકીથી માંડીને કવચ, અર્ગલા, કિલક, દેવી સૂક્ત એ બધા જ 13 અધ્યાય માંડીને બધું જ આ પુસ્તિકાની અંદર આપણે પાઠ કેવી રીતે કરવા છે અને આ પાઠ કરવાથી આપણાને શું શું ફલની પ્રાપ્તિ થાય છે અને માં આપણી રક્ષા કેવી રીતે કરે છે એ સંપૂર્ણ મિત્રો આ પુસ્તિકાની અંદર સંપૂર્ણ મહિમા છે. તો મિત્રો, આજે આ જ પુસ્તિકાની અંદર સરસ મજાનું એક સ્તોત્ર છે, જેનું નામ છે સિદ્ધ કુંજિકા સ્તોત્ર. તો મિત્રો, આજે આપણે આ સિદ્ધ કુંજિકા સ્તોત્રનો પાઠ કરીશું. જે પણ મિત્રોને કુંજિકા સ્તોત્ર શીખવાનો જો બહુ ઉમંગ હોય, એમને જો બોલવું હોય, ભલે દુર્ગા સપ્તશતીના પાઠ નથી આવડતા, તો છતાં પણ મિત્રો મારા યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા તમને સંપૂર્ણ હું બધા પાઠો શીખવાડવાનો પ્રયત્ન કરીશ અને એ દરેક પાઠને એના મંત્રો બોલતા પણ હું તમને મિત્રો શીખવાડીશ. તો મિત્રો, ચાલો આજે આ યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા, મારા વિડીયોના માધ્યમ દ્વારા હું તમને આની મય જે સિદ્ધ કુંજિકા સ્તોત્ર છે એનો હું પાઠ કરતા મિત્રો તમને હું શીખવાડીશ. જે આ પાઠ મિત્રો કરે છે તો એમ કહેવાય છે કે કુંજિકા સ્તોત્રની અંદર લખ્યું છે કે જે કુંજિકા સ્તોત્રનો પાઠ કરે છે દરરોજના સમયમાં તેને આ દુર્ગા સપ્તશતીના 13 13 અધ્યાય કર્યાનું પુણ્ય અને ફલની પ્રાપ્તિ થાય છે અને મા ભગવતી નવદુર્ગા પર અંબા હંમેશા માટે એ ભક્તની રક્ષા કરે છે. તો મિત્રો, ચાલો આપણે એ સિદ્ધ કુંજિકા સ્તોત્રના પાઠ કરવાનું શરૂઆત કરીશું. તો મિત્રો, જો મારો વિડીયો તમે પહેલી વાર જોઈ રહ્યા હોય તો મિત્રો વિડીયો પસંદ આવે તો અવશ્ય મારા વિડીયોને એક લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય અંબે લખવાનું ભૂલશો નહીં.
નમસ્કાર મિત્રો, તો તમે આ જોઈ રહ્યા છો સિદ્ધ કુંજિકા સ્તોત્રમ. કહેવાય છે, બધા વિદ્વાનોનો એવો મત છે કે આ સ્તોત્રનો જે પણ પાઠ કરે છે તેને સંપૂર્ણ દુર્ગા સપ્તશતીના 13 અધ્યાય કર્યાનું પુણ્ય અને ફલની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આજે એ જ સિદ્ધ કુંજિકા સ્તોત્રનો આપણે પાઠ કરીશું. તો શિવ ઉવાચ શૃણુ દેવી પ્રવક્ષ્યામિ કુંજિકા સ્તોત્રમુત્તમમ યેન મંત્ર પ્રભાવેન ચંડી જાપઃ શુભો ભવેत्. ન કવચં નાર્ગલાસ્તોત્રં કીલકં ન રહસ્યકં ન સૂક્तं નાપि ધ્યાनं ચ ન ન્યાસો ન ચ વાર્ચનम्. કુંજિકા પાઠમાત્રેણ દુર્ગાપાઠફलं લભેत्. અતિગુહ્યતરં દેવી દેવાનામપि દુર્લભં ગોપનીયં પ્રયત્નેન સ્વયોનિરીવ પાર્વતી. મારણં મોહनं વૈશ્યં સ્તંભનોચાટનાદિકં પાઠમાત્રેણ સંસિદ્ધયેत् કુંજિકાસ્તોત્રમુત્તમम्. અથ મંત્રઃ. ॐ ऐं ह्रीं क्लीं ચામુંડાય વિચ્ચે. ॐ ગ્લોં હૂં ક્લીં જૂં સઃ જ્વાલાય જ્વાલાય જ્વલ જ્વલ પ્રજ્વલ પ્રજ્વલ. ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચે જ્વલ હં સં લં ક્ષં ફટ સ્વાહા ઇતિ મંત્રઃ. ॐ નમસ્તે રુદ્રરૂપિણ્યે નમસ્તે મધુમર્દિને નમઃ કૈટભહારિણ્યે નમસ્તે મહિષાર્દિને નમસ્તે શુંભહંત્રયે ચ નિશુંભાસુરઘાતિને. જાગ્રतं હિ મહાદેવી જપં સિદ્ધં કુરુષ્વ મે. ऐंकारी સૃષ્ટિરૂપાયે હ્રીંકારી પ્રતિપાલિકા ક્લીંકારી કામરૂપિણ્યે બીજરૂપે નમોસ્તુતે. ચામુંડા ચંડઘાતી ચ ऐकारी વરદાયિને વિચ્ચે ચાભયદા નિત્યં નમસ્તે મંત્રરૂપિણે. દ્રાં દ્રીં દ્રૂં દુર્જટે પત્ની વાં વેં વૂં વાગીશ્વરી તથા ક્રાં ક્રીં ક્રૂં કાલિકા દેવી સાં શીં શૂં મે શુભં કુરુ. હોમ હુમ હુમકારરૂપિણ્યે જમ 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 જંભનાદિની ભ્રાં ભ્રીં ભ્રૂં ભૈરવી ભદ્રે ભવાન્યે તે નમો નમઃ.
અમ કમ ચમ ટમ તમ પમ યમ સમ વીમ દુમ ऐं વીમ હમ ક્ષમ દિજાગ્રમ દિજાગ્રમ ત્રોટય ત્રોટય દીપ્તમ કુરુ કુરુ સ્વાહા. પામ પીમ પુમ પાર્વતી પૂર્ણા ખામ ખીમ ખુમ ખેચરી તથા સામ સીમ સુમ સપ્તસતી દેવ્યા મંત્રસિદ્ધિં કુરુષ્વ મે. ઇદં તુ કુંજિકા સ્તોત્રમ મંત્રજાગ્રતિ હેતવે અભક્તે નૈવ દાતવ્યમ ગોપિतं રક્ષ પાર્વતી. અસ્તુ કુંજિકયા દેવી હિનાં સપ્તશતીં પઠેत् ન તસ્ય જાયતે સિદ્ધિ રરણ્યે રોદनं યથા. ઇતિ શ્રીરુદ્રયામલે ગૌરીતંત્રે શિવપાર્વતી સંવાદે કુંજિકા સ્તોત્રમ. ઓમ તત્સત. જય જય શ્રી જગદંબિકે માત કી જય.